કહેવાય છે કે ભગવાન સત્યનારાયણની કથાનું જો શ્રવણ કરવામાં આવે આવે અથવા તો તો સત્યનારાયણ ભગવાનના દર્શન કરવામાં અધિક પ્રાપ્તિ થાય છે ત્યારે આવો આજની આ તિથિએ આવેલ ભગવાન સત્યનારાયણના પૌરાણિક ધામના કરીએ દર્શન વર્ષ ઓગણીસો પચાસમાં એક કુવામાંથી ભગવાન સત્યનારાયણની એક સ્વયંભૂ મૂર્તિ મળી આવી હતી અને ત્યાં મંદિરમાં સ્થાપિત કરવામાં આવી બસ ત્યારથી જ આ મંદિરનો મહિમા અપરંપાર છે તો આવો દર્શન કરીએ આ પૌરાણિક ધામના ભવિષ્ય પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે કળિયુગમાં ધર્મ અર્થ કામ અને મોક્ષ ને આપનારું કોઈ વ્રત હોય અને કથા હોય તો તે સત્યનારાયણની કથા છે માનવીના જીવનમાં જો સુખ સમૃદ્ધિની ઉણપ હોય તો ભગવાન સત્યનારાયણની આરાધના કરવામાં આવે છે કહેવાય છે કે શ્રી સત્યનારાયણની કથાનું શ્રવણ કરવામાં આવે તો સઘળા કષ્ટોનો નાશ થઈને અપાર સુખની પ્રાપ્તિ થાય છે જો આવા કલ્યાણકારી દેવની કથામાં જો આટલું સત હોય તો વિચારો આવા કલ્યાણકારી દેવના દર્શન કરી લેવામાં આવે તો જીવન ધન્ય ધન્ય થઈ જાય આજે આપને લઈ જઈએ છીએ સુરતના બાલાજી રોડ પર સ્થિત શ્રી સત્યનારાયણ ભગવાનના દર્શને કહેવાય છે કે આ મંદિર અનેક રહસ્યો પોતાના અંદર સમાવીને અહીં વર્ષોથી અડીખમ ભક્તોની શ્રદ્ધા અને આસ્થાને વાચા આપી રહ્યું છે મંદિરને દૂરથી જોતા જ ભક્તોને અલૌકિક શાંતિની અનુભૂતિ થયા વગર નથી રહેતી મંદિરમાં પ્રવેશીને ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ ને ઘણા લોકો શ્રદ્ધાથી અહીં આવે છે ને પોતાની જે બાધાઓ મૂકે છે એ પણ પૂર્ણ થાય છે ને આજે આ સુરતની અંદર આ સત્યનારાયણ લક્ષ્મીનારાયણનું જે જોડું છે એ કશે જ નથી આ ફર્સ્ટ અને પહેલું જોડું છે સલાબતપુરામાં પણ એ છે જોડું પણ એક જ સત્યનારાયણ ભગવાનની મૂર્તિ છે ખાલી અહીંયા આ જોડું એક જ છે આ મંદિર પરિસરમાં એક કૂવો પણ આવેલો છે કહેવાય છે કે આ કૂવામાંથી જ ભગવાન સત્યનારાયણની મૂર્તિ સ્વયંભૂ રીતે મળી આવી હતી અને તે મૂર્તિ મળ્યા પછી જ આ મંદિરનું સંચાલન પણ શરૂ થઈ ગયું હતું ભક્તોની અનોખી આસ્થા વર્ષોથી આ મંદિર સાથે જોડાયેલી છે અહીં ભક્તો દ્વારા દર પૂર્ણિમાના દિવસે સત્યનારાયણની કથા પણ કરવામાં આવે છે અને હરખભેર અનેક ભક્તો આ કથામાં જોડાય છે આ મંદિરે માત્ર વયોવૃદ્ધ જ નહીં પરંતુ યુવાનો પણ આવે છે યુવાનોનું માનવું છે કે આજના ભાગદોડ ભર્યા યુગમાં આજનો યુવાન માનસિક તાણ ખૂબ જ અનુભવતો હોય છે જેથી કરીને આ મંદિરમાં આવવાથી યુવાનને અલૌકિક શાંતિનો અનુભવ થાય છે યુવાનોનું કહેવું છે કે તેમના દિવસની શરૂઆત તેઓ આ મંદિરમાં શ્રી સત્યનારાયણ ભગવાનના દર્શનથી જ કરે છે જેથી તેમનો દિવસ શાંતિપૂર્ણ રીતે પસાર થાય કહેવાય છે કે સુરત ખાતે આવેલ શ્રી સત્યનારાયણ અને લક્ષ્મીનારાયણની આ જોડી માત્ર સુરતના બાલાજી રોડ ખાતે આવેલા આ મંદિરમાં જોવા મળે છે અને ક્યાંય નહીં આ મંદિરમાં અનેક લોકો પોતાની બાધા માને છે અને શ્રી સત્યનારાયણ ભગવાન તેમની તમામ બાધાઓ પૂરી કરશે તેવી આશા સાથે પરત ફરે છે ખરેખર અલૌકિક છે શ્રી સત્યનારાયણ ભગવાનનો મહિમા અને અનેરી છે ભક્તોની અહીં ભગવાન સત્યનારાયણ પર આસ્થા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સુરત